ગાંધીનગરમાં કોંગ્રેસના આગેવાનો મુખ્યમંત્રીની મુલાકાત માટે ગાંધીનગર પહોંચ્યા. વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરીએ બનાસકાંઠા જિલ્લામાં વનકર્મીઓ અને સ્થાનિક આદિવાસીઓ વચ્ચે સર્જાયેલા ઘર્ષણ અંગે નિવેદન આપ્યું હતું. આદિવાસીઓના મકાનો નોટિસ વગર તોડી નાખવામાં આવ્યા, નર્સરીમાં ઘૂસવાની ફરિયાદો સામે આવી છે. વાસ્તવમાં આદિવાસીઓ પેઢીઓથી આ વિસ્તારમાં રહેતા આવ્યા છે.
તાજેતરમાં જ આપ સૌ જાણો છો કે બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના પાડલિયા ગામે જે પ્રકારે વન વિભાગ, પોલીસકર્મી અને આદિવાસીઓ વચ્ચે જે ઘર્ષણ થયું, એકબીજા પર હિંસક હુમલાઓ પણ થયા અને બંને પક્ષે અનેક લોકો ઘાયલ પણ થયા. આ ઘટનાને પણ અમે વખોડી કાઢીએ છીએ. પણ આજે તમે જોઈ શકો છો કે જ્યારે રાજા મહારાજાનું શાસન હતું, એટલે ક્ષત્રિય વંશજોનું શાસન હતું, ત્યારે પણ આદિવાસી જંગલમાં જ રહેતો હતો. ત્યારબાદ મોગલોનું શાસન આવ્યું ત્યારે પણ આદિવાસી જંગલમાં રહેતો હતો અને ત્યારબાદ અંગ્રેજો બસો વર્ષ શાસન કર્યું ત્યારે પણ આદિવાસી જંગલમાં રહેતો હતો. અને આજે જ્યારે એ લોકો પરંપરાગત બીજી પેઢી, ત્રીજી પેઢીના મકાન બનાવીને રહેતા હોય અને રાતોરાત જંગલ ખાતું અને પોલીસ કર્મીનો સાથ લઈને પહોંચી જાય અને કોઈ પણ નોટિસ આપ્યા વગર, કોઈ પણ જાણ કર્યા વગર મકાનો તોડી પાડવાની વાત કરે, એમને હાંકી પાડવાની વાત કરે, એ કોઈ પણ સંજોગોમાં વ્યાજબી નથી. ખરેખર તો એ લોકોએ ચર્ચા કરવી જોઈએ, વાટાઘાટ કરવી જોઈએ, નોટિસો આપવી જોઈએ. પણ આ તો કે અમારી નર્સરી છે ને એમાં આવે લોકો ઘૂસી આવ્યા છે, તો બીજી પેઢી કેવી રીતે ઘૂસી આવે, ત્રીજી પેઢી કેવી રીતે ઘૂસી આવે? એટલે એન can પ્રકારે ધાક ધમકીથી આદિવાસીઓને જે ડરાવવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે. આવી જ એક ઘટના હમણાં જ દસ દિવસ પહેલાં મારા મત વિસ્તાર ખેડબ્રહ્મામાં પોશીના તાલુકામાં પણ કાળા ખેતરા ગામે બે સગીર વયના બાળકો, તેર વર્ષની એમની ઉંમર હતી, ઘાસ કાપવા ગયા હતા, તો એને પણ જંગલ ખાતાવાળાએ બે રમેથી માર માર્યા. હું જ્યારે સ્થળ મુલાકાતે ગયો પાંચ દિવસ પછી પણ એ લોકોના અંગ પર ચકામા દેખાતા હતા, સોળના નિશાનો પણ દેખાતા હતા અને એને જે છોડાવવા ગયા એ છોડાવવા ગયા તો એને પણ એ લોકોએ બે રહેમેથી માર માર્યો. તો મારો પહેલો પ્રશ્ન તો એ છે કે જંગલ ખાતાને મારવાનો અધિકાર કોણે આપ્યો? તમારે જે કાર્યવાહી કરવી એ કાર્યવાહી કરો. અને એનું મૂળ જો કારણ હોય તો બે હજાર છમાં લોકસભામાં કાયદો પસાર કરીને હક, જંગલ જમીનનો હક આપવાનો કાયદો પસાર થયા પછી પણ આજે ગુજરાતમાં એક લાખ એકાણું હજાર જેટલા લોકોએ જંગલની જમીનની માગણી કરી હતી. અત્યાર સુધીમાં માત્ર બાવન ટકા લોકોને જ જંગલની જમીન મળી છે, હજી અડતાલીસ ટકા લોકોને જંગલની જમીન મળી નથી. ને એમાં સરકાર આજે પચીસ વર્ષ પછી પણ એનો અમલ વીસ વર્ષ પછી અમલ કરાવી શકી નથી. એના કારણે આદિવાસીઓમાં આ